હે આજે કોણ કેવું કયા ગણ દોરા જાવે રે. અરે આજ ગણા રે ઓ મારા કોટનો રાજા રે. એ સુએ હયા મુજરાનો ગઢા રે ઓ મારા કોટનો રાજા રે. એ સોના હોય મુજરાનો ગઢા રે ઓ મારા કોટનો રાજા રે. એ હથિયાર હોય મુજને હાથ ગઢા રે ઓ મારા કોટનો રાજા રે. અરે દીકરી આપી છે એક ના એક, હોજે રે દીકરી આપી છે એક ના એક. દેવીઓ કે દળે ભોગે લાગડે હોજે. આ દીકરીનું નામ છે જતન, હોજે રે દીકરીનું નામ છે જતન. દેવીઓ કે દળે ભોગે લાગડે હોજે. ઓજે આયો હકે દળે ભોગે ગોર, હોજે રે હકે દળે ભોગે ગોર. એવી રે દીકરીને કોણ પસાડશે હે મને એક ના એક દીકરી આપી છે, ઓખે ઓધળી અને પોકે લંગડી છે, એને કરતા કરી હું વાવમાં ફેંકી દઉં છું.
ઓ રાજા, એ દીકરીને કુવા કે વાવમાં ફેંકશો નહીં.
કોણ બોલી રહ્યું છે?
આકાશવાણી.
હે આજે રાજન બોલાવે પરદાન આવજો રે.
રાજન બોલાવે પરધન
એ આવજો રાજાને દરબાર. આજે રાજન બોલાવે પરદાન આવજો રે.
આવશે રાજન દરબાર, રાજન બોલાવે પરધન આવશે રે.
હો રાજનને મારા પ્રેમ ભર્યા નમસ્કાર.
નમસ્કાર છે.
તમારું બોલાવાનું શું કારણ?
તમને બોલાવવાનું એક જ કારણ છે, આપણા નગરમાં એવા સારા ગોર મહારાજને બોલાવી અને નેતલબેનનું પગલું લઈને જવાનું છે.
ગૌ મહારાજ આવતા જણાય છે.
હો પ્રધાનજીને મારા પ્રેમ ભર્યા નમસ્કાર છે.
નમસ્કાર છે.
આપનું બોલાવાનું શું કારણ?
આપનું બોલાવાનું એ જ કારણ છે કે
નેતલબેનનું પગલું લઈને જવાનું છે, બનશે કે નહીં?
ઓહો, આપણા રાજમાં રહેવું કેમ ના બને?
સારું, તો આ સોનાનું.
આજે હર કે હો મંગલ જોશી ચાલી રે. દોયે રે પરદેશ, દોયે દેશ પરદેશ, હર કે હો મંગલ જોશી ચાલી રે.
આજ મારા ગઢની અંદર કાળી કોઈને ટહુકા કરે છે. લાગે છે કોઈ દુશ્મનના ઘરનો દીકરો મારા મહેમાનની રાજગતિ કરવા માંગે છે, માટે મારા વાલા પ્રધાનને બોલાવીને ચોકીએ મુકાવું. આજે રાજન બોલાવે પરદાને આવજો રે.
Hello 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 hello.
દરબાર રાજન બોલાવે પરદાને આવજો રે.
તો રાજાજીને મારા નમસ્કાર છે.
નમસ્કાર છે.
અમને શા માટે બોલાવ્યા?
અરે પ્રધાન વીરા, આજ મારા રાજની પ્રજા સુખમાં હસી રહી છે કે પછી દુઃખના આંસુ રડી રહી છે?
તો તમારા જેવો રાજા હોય ને મારા જેવો પ્રજા હોય તો રાજમાં શું દુઃખ હોય?
હા વીરા, પણ આજે ગઢની અંદર કાળી કોયલ ટહુકા કરે છે. લાગે છે કોઈ દુશ્મનના ઘરનો દીકરો મારા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે. માટે સિપાહીઓને બોલાવીને ચોકીઓ મુકાવો.
સારું.
ફરી ફરીને થાકી ગયો, વરરાજા તો નહીં મળ્યા. પોકણગઢ તો બાકી છે, પોકણગઢ તો જવા પડે. ઓહો, આ લાઈટ બળે છે, કોઈક માણસ ઊભો છે, એને પૂછી તો દેખું કે આ કયું રાજ ને કયું નગર છે, કયું રાજ છે ને કયો રાજા રાજ કરે છે નગરની અંદર.
હો, આ પોકરણગઢ રાજ છે અને અજમેર રાજા અહીંયા રાજ કરો છો.
ઓહો, તો હું બેન નેતલનું શ્રીફળ લઈને આવ્યો છું, સ્વીકાર કરશો કે કેમ?
અરે ગૌર મહારાજ, અમારે મારા કુંવરને પૂછવું પડશે.
કુંવરને બોલાવી પૂછી ખાતરી કરું.
કુંવર આવતા જ જણાય છે.
ઓ પિતાજીને મારા અભિનંદન છે. તો આપને મોરાનું શું કારણ છે?
અભિવંદન છે. અરે ગૌર મહારાજ શ્રીફળ લઈને આવ્યા છે, તો સ્વીકારશો કે કેમ?
ઓ, એ શ્રીફળ મને મંજૂર છે.
અરે પણ કન્યા લૂલી અને લંગડી છે, તો કેવી રીતે સ્વીકારશો તમે?
ઓહો, એ મારું વચન હતું એટલા માટે હું સ્વીકારવા માટે તૈયાર છું.
ભલે તમારી મરજી વીરા.
બોલો રામા.
બોલો રામાદેવની જય.
ઓહો પિતાજી, બધી વાત સાચી, પણ જો મારી બેન મારા લગ્નની અંદર આવે તો મારાથી લગ્ન થાય તેમ છે.
હું હાલની ઘડી રત્નાને આવતો જ જણાય છે.
હો પ્રધાનજીને મારા પ્રેમ ભર્યા નમસ્કાર.
નમસ્કાર છે વીરા.
રાયકાને શા કારણ બોલાયા?
અરે રાયકાને બોલાવવાનું એક જ કારણ છે કે આજ રણુજાની અંદર રામાપીરના વિવાહ છે, માટે બેન સગુણાને વાણું આવવા જવાનું છે, બનશે કે કેમ વીરા?
તો આપણા રાજનો ભાવ આપણા રાજમાં રહેવાનો કેમ ન બને?
ભલે મારા નાથ. ઈ ઘેર ઘેર મહંડ પર પિયાને રોપ્યા રણુજાની મોય, આજ વિવારે આદર રોમા પીરના. એ ડોલાને નાગારા વાગા વાગ્યા રે વાગ્યા રણુજાની મોય, વિવારે આદરા રોમા પીરના.
એ હાકો હાકો રતન વીરા હોડ્યો લે ગોગરા ગામ કે છે. હાકો હાકો રતન વીરા હોડ્યો લે ગોગરા ગામ કે છે. મારા જાઓ મેઘાગઢ ગમે લે ગોગરા ગામ કે છે. હાકો હાકો રતન વીરા હોડ્યો લે ગોગરા ગામ કે છે. હો ભાઈ, આ કયું નગર છે?
ઓ આ પિંગલગઢ નગરી છે ને પટિયા રાજા રાજ કરે.
ઓહો, તો મારે અંદર જવું છે, રજા મળશે કે કેમ?
હો રાતના 12 વાગે છે ને કેવી રીતે દરવાજો ખુલે?
હું બેન સપને ઓણે આવ્યો છું એટલે મારે અંદર તો જવું જ પડશે.
રાતના 12 વાગે દરવાજો નહીં ખુલે તો ના.
એવું છે? હા. હે આજે મુખ્ય રે સાગને વાસાઓ પડે રે.
હે રતનાના લગ જળકા મુખે રે સાગને વાતાઓ પડી રે. એ આજે અડદ ગવર પાછી ઠેલા જો રે. એ તોણી મારો તે સાબો અડદ ગવર પાછી ઠેલા જો રે.
ફરિયાદ, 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 રાજા, ફરિયાદ!
અરે સિપાહીઓ, રાતના 12:30 વાગ્યા છે અને શેની ફરિયાદ લઈને આવ્યો છું?
કોઈ રત્ન રાજા આપણા રાજ્યની અંદર ઘૂસી ગયો છે.
અરે રત્ના, આ પિંગલગઢ નગરી છે, આ પોકરણગઢ નથી, માટે આયો તે રસ્તે હાલો જા.
હે પટિયાર, એ તો મને પણ ખબર છે, પણ હું બેન શકુનાને ઓણે આવ્યો છું અને ઓણ લીધા વગર તો રત્ન કદાપી પાછો પણ ન જાય.
અરે રત્ના, અજમલના આજે એની દીકરી 12 12 વર્ષ પછી કેમ સાંભળી છે?
હા, એ વાત સાચી છે, પણ રત્ન બેન શકુનાને ઓણે આવ્યો છે, ઘરે રામદેવ પીરના વિવાહ છે, એટલે બેન શકુનાને લીધા વગર તો કદાપી પાછો ન જાય.
અરે રત્ના, અજમલના ક્યાં દીકરા છે અને તારી જોડે શું સાબિતી છે?
હા, મારી જોડે કંકોત્રી પણ છે, એટલે હું બેન શકુનાને લીધા વગર તો કદાપી પાછો ના જાઉં.
અરે રત્ના, પઢિયાર આવા કાગળિયા પર વિશ્વાસ કરતો નથી, માટે પાટું મારું પતાળમાં ધરતી ધમધમ થાય, પાટું મારું પતાળમાં ધરતી ધમધમ થાય. અરે તારા જેવા ગમાલો આ પઢિયારના પગ નીચે કચડાઈને મરી જાય છે, માટે આવ્યો તે રસ્તે હાલીને જા.
પઢિયાર, આટલું બધું અહંકાર સારું નથી લાગતું અને તમે બેન શકુનાને જો સારી રીતે મોકલી દો તો સારું છે.
અરે મુખાડો સંભાળીને રત્ના બોલ, ઓજે રે, મુખાડો સંભાળીને રત્ના બોલ, જેલો ના સળિયા રે ગણવા પાડશે.
ઓજી હરે મુખડો જાંબળે પટિયાર બોલ, ઓજી રે મુખડો જાંબળે પટિયાર બોલ, જલો ના સળિયા રે રમધણી તોડ છે ઓજી.
મુખાડો સંભાળીને રત્ના બોલ, ઓજે રે, મુખાડો સંભાળીને રત્ના બોલ, એવી આ પડી ગયેલો ના મારે પગે પાડશે.
ઓજી હરે મુખડો જાંબળે પટિયાર બોલ, ઓજી રે મુખડો જાંબળે પટિયાર બોલ, અરે ભમરીએ
રે રમધણિયા આવશે ઓજી.
એલા જોયા જોયા ભમરિયા વાલા ઓજી રે રત્ના, જોયા જોયા ભમરિયા વાલા, એવું અંધારી કોટડી મારે પાડશે ઓજી. અરે પ્રધાનજી, આ રત્નાને આટલું બધું સમજાવેલું સમજતો નથી, એને આપણે આ જેલના સળિયા ઘટતો કરી દો.
જી મહારાજા. ભલે.
હા, રતન બોલાયો સંકટ રે મહાદેવ, રતન હરે વારે વેલા આવજો રે. ઓરે પડિયાર રાજાએ જેલમાં પૂર્યો રે મહાદેવ, ધણી રે વેલા આવજો રે. એ વચન તમારો આવેલ રે મહાદેવ, ધણી રે વેલા આવજો રે. ઓરે જોડે રણ દારૂડા ગોમારે મહાદેવ, ધણી રે વેલા આવજો રે. ઓરે લીલુડે ગોળી વેલા આવો રે મહાદેવ, ધણી રે વેલા આવજો રે.
હો પઢિયાર, જોઈ લીધા ને રામના ચમત્કાર?
હા રત્ના, આજે રામાપીરે મને પરચો આપ્યો છે, મને સાક્ષાત દર્શન કરાવે છે, માટે સગુણાને હું રાજી ખુશીથી મોકલું છું. પ્રધાનજી, સગુણાને રત્ના સાથે મોકલી દો.
હે એમ તો એમ મેલવા આવતો ગાડી. અત્યારે શરમ આવે ને રાત્રે આવે.
ये आपको
इस रास्ते के रमना की बहन जा रहे हैं, उसके लूटना मिलेगा नहीं मिलेगा?
वो तो मेरी धर्म की बहन लगती है।
धर्म की बहन लगती है।
हाँ, नहीं बनेगा।
मिलेगा।
नहीं बनेगा।
नहीं बनेगा।
नहीं बनेगा।
नहीं बनेगा।
नहीं बनेगा।
हम कौन? इस रास्ते के रमना की बहन जा रहे हैं, उसके लूटने मिलेगा नहीं मिलेगा? कुछ नहीं मिलेगा। कुछ नहीं मिलेगा। नहीं मिलेगा। कुछ नहीं मिलेगा। नहीं मिलेगा।
हेलो।
हम कौन?
जी आपको।
इस रास्ते के रमना की बहन जा रहे हैं, उसके लूटने मिलेगा नहीं मिलेगा? हम कौन? इस रास्ते के रमना की बहन जा रहे हैं, उसके लूटने मिलेगा नहीं मिलेगा? मिलेगा।
केम
क्या आपको
इस रास्ते के रामना की बहन जाना उसके लौटने मिलेगा नहीं मिलेगा?
था मुझे सुनाई नहीं दिया.
नहीं मिलेगा.
नहीं बनेगा.
नहीं मिलेगा.
नहीं बनेगा.
नहीं मिलेगा.
अब्बा.
इस रास्ते के रामना की बहन जाना उसके लौटने मिलेगा नहीं मिलेगा?
क्या बोला?
नहीं मिलेगा.
क्या बोला?
नहीं मिलेगा.
क्या बनाओ?
इस रास्ते के रामना की बहन जाना उसके लौटने मिलेगा नहीं मिलेगा? नहीं मिलेगा. सुनो इंडिया, इस रास्ते को रामना की बहन जाना उसके लौटने मिलेगा नहीं मिलेगा?
हाँ बोलो. नहीं बनेगा.
नहीं मिलेगा.
એ આખો આખો રતન વેરા લે ગોગા ગામ.